હજી મજા ના આવી હો. બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી. થોડી થોડી મજા આવી, પણ હજી થોડું ઓછું બોલો. બોલો ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી.
જો સાહેબજી જય બોલાવે છે ને, અહીંયા અશ્વિનભાઈ પૂજા પત્યા પછી તમારો અલ્પાહાર એટલે કે ચોવિહારની વ્યવસ્થા રાખેલી છે, એટલે કોઈ ચિંતા નહીં કરતા. હું વધારે બોલીશ તો મારી એનર્જી લોસ થશે. તમારી એનર્જી લોસ થશે, એને બેકઅપ આપવા માટે આપણે ઉપર અલ્પાહારની વ્યવસ્થા છે, એટલે ચિંતા નહીં કરતા.
એકલા નહીં હો, બધા મા બાપના આવ્યા.
હા, બધા જે પણ આવ્યા છો, એમના મમ્મી પપ્પા પણ જે પણ આવ્યા છે, બધાએ સ્વામી વાત્સલ્યનો લાભ આપવા વિનંતી, ચોવિહારનો લાભ આપવા વિનંતી.
દર્શનમ દેવ દેવસ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. એક વખત તમારા જેવા ના વિદ્યાર્થીની સ્કૂલમાંથી પ્રવાસ જઈ રહ્યો હતો અને એ પ્રવાસ હતો કાશ્મીર બાજુનો. ત્યારે સરે પૂછ્યું, ભાઈ, તું પ્રવાસમાં જાય છે, શું સાથે લાવીશ? કાશ્મીર જવું છે. ત્યારે અને જવાબ આપ્યો પિન્ટુએ કે સર, હું મફલર લાવીશ, સાથે મફલર લાવીશ, કેમ કે ત્યાં કાશ્મીરમાં ઠંડી વધારે હોય. ત્યારે બીજાને ચિંટુને પૂછ્યું, ભાઈ, તું શું લાવીશ? કે હું સ્વેટર લાવીશ. પણ મોન્ટુને પૂછ્યું, તું શું લાવીશ? કે હું છે ને શાલ લાવીશ. ત્યારે છગનલાલને પૂછ્યું, તું શું લાવીશ? કે હું મારી મમ્મીને લાવી આવીશ. શું કે છે? હું સ્વેટર નહીં લાવું, મફલર નહીં લાવું કે શાલ નહીં લાવું, પણ હું મારી મમ્મીને લઈ આવીશ. ભાઈ, નો અન્ડરસ્ટેન્ડ. તે કેમ બોલ્યો? તમે કોનું મોઢું જોવો છો? ભગવાન. પછી સરે કીધું, વાહ, શાબાશ, તારી મમ્મીને તું શા માટે લાવીશ? કેમ કે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. શાલ કે સ્વેટર કે ગમે તે હોય, મારી મમ્મી આવશે. એમ મમ્મી બધું પોતાનું ધ્યાન, તમારું ધ્યાન કોણ રાખે? અને તમે કોનું ધ્યાન રાખો?
પપ્પા મમ્મીનું રાખવાનું એ જ છે, જેમ મમ્મી તમારી બધું ધ્યાન રાખે એમ મમ્મીની મમ્મી કોણ છે ખબર છે? મમ્મીના રામ રામ માની માં એટલે પરમાત્મા. આજે જે તે પ્રભુની અષ્ટપ્રકારી પૂજા કરવા માટે તમે ઉપસ્થિત થયા છો, તો ભાગ્યશાળી પ્રભુ એ માની માં છે, નાની માં છે, સમજ્યા? આપણી બધી જેમ મમ્મી ધ્યાન રાખે એમ આપણા આત્માનું ધ્યાન કોણ રાખે? તો પરમાત્મા રાખે છે. એ પરમાત્માની પૂજા કરવા માટે તમે બધા ઉપસ્થિત થયા છો, તો એવા ચિત્ત દઈને એવા તમારા મનને એમાં ઇન્વોલ્વ કરીને કરજો. એક દિવસ પ્રભુ પણ તમે પ્રભુ જેવા બન્યા વિના રહેશો નહીં. તે અષ્ટપ્રકારી પૂજાનું એમાં ત્રણ વિધાન બતાવે છે, ત્રણ પ્રકારની પૂજા બતાવી છે: અંગ પૂજા, અગ્ર પૂજા અને ભાવ પૂજા. બોલો, અંગ પૂજા કેટલા પ્રકારની અંગ પૂજા હોય? છી, આવું શીખવાડ્યું છે તમને સ્કૂલમાં? એ પૂજા એવી અંગ પૂજા, અગ્ર પૂજા અને ભાવ પૂજા આપણે બધાએ તમારી સાથે કરવાની છે. તો હવે કેવી રીતે કરશું? કે અમારા મનીષ સર અને સંગીતકાર ક્યાં ગયા? તૈયાર થાઓ, આવી જાઓ.
ચલો, આપણે પરમાત્માની અષ્ટપ્રકારની પૂજા ચાલુ કરવા પહેલા સૌથી પહેલા પરમાત્માની સ્તુતિ કરવાની. સ્તુતિ કર્યા પછી આપણે પરમાત્માને સર્વપ્રથમ આપણે પરમાત્માની ત્રણ પ્રદક્ષિણા આપશું. ત્રણ પ્રદક્ષિણા આપ્યા પછી પરમાત્માની આપણે સ્તુતિ કરશું.
પ્રભુ નામથી પણ ઉપકાર કરે, સ્થાપનાથી પણ ઉપકાર કરે. સ્થાપના એટલે તમારી સામે કોણ છે? ભગવાન મૂર્તિ સ્વરૂપ છે, એટલે સ્થાપના કહેવાય. અને દ્રવ્યથી પણ ઉપકાર કરે અને ભાવથી પણ ઉપકાર કરે. પણ અત્યારે આપણી પાસે નામ અને સ્થાપના આપણી પાસે મોજૂદ છે. નામ લઈએ અને પાપ ધોવાય, પ્રભુના દર્શન કરીએ. એટલા માટે જ્ઞાન વિમલ શ્રી મહારાજે કીધું, તેરે જાવા દર્શન કરે ચોથ તણું ફળ પાવે. ખાલી તમે દેરાસર મારે જવું જ છે આટલો વિચાર કરો અને તમારી પુણ્યની બેંકની અંદર એક ઉપવાસનો પુણ્ય જમા થઈ જાય. શેનું ભાઈ? શેના માટે? કે મારે ભગવાનના દર્શન કરવા જવા છે, એટલો ખાલી વિચાર કરો અને એક ઉપવાસ કર્યાનું જે પુણ્ય થાય એ પુણ્ય તમારા પુણ્યમાં જમા થઈ જાય. એક એક પગલું માંડો, બે ઉપવાસ, ત્રણ માંડો, ત્રણ ઉપવાસ, અડધે રસ્તે આવો, 15 ઉપવાસ, અને ભગવાનના દેરાસરના દર્શન થાય અને એક માસક ક્ષમણો, એક મહિનાનો ઉપવાસ. આમાં લખ્યું જ છે કે ભગવાનના દર્શન કરતા કરતા કેવો લાભ થાય. તો અહીંયા કહે છે ખાલી ઈચ્છા કરો, એક ઉપવાસ, ઊભા થાવ બે ઉપવાસ, ચાલવા માંડો ત્રણ ઉપવાસ, દેરાસર તરફ ડગલા ભરો ચાર ઉપવાસ, રસ્તામાં ચાલતા આવે પાંચ ઉપવાસ, અડધે રસ્તે આવો 15 ઉપવાસ, દૂરથી દર્શન થાય દેરાસરના 30 ઉપવાસ, દેરાસર પાસે આવો 6 મહિનાના ઉપવાસ, અને દેરાસરના ગભારામાં પાસે આવો 100 વર્ષના ઉપવાસનું ફળ. અને પ્રભુને તમે આપીને પ્રદક્ષિણા. અને તમને ખબર છે પરમાત્માને સમક્ષ નૃત્ય કરીએ, ડાન્સ કરીએ, ડાન્સ કરતા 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 અષ્ટાપદ પર્વત ઉપર રાવણનું નામ સાંભળ્યું છે? એને પગ કેટલા હતા? 10. માથા કેટલા હતા? 10 પગ ને 10 માથા એમ? હા, બે પગ અને 10. અને પૂંછડું કેટલું હતું? પૂંછડું એક હતું. તો પછી તેમ બોલો છો ને એક હતો. ભાગશાળી એ રાવણ પણ અષ્ટાપદ તીર્થ ઉપર યાત્રા કરવા ગયો છે અને પ્રભુની ભક્તિમાં લગતા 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 એને સિતાર પિયાનો કે વગાડે, વગાડતા વગાડતા ગિટાર વગાડતા વગાડતા એમના ધર્મપત્ની મંદોદરી તે વખતે ડાન્સ કરી રહી છે. કરતા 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 ડાન્સ કરતા એના ગિટારનો તાર તૂટ્યો અને રાવણે તેની પોતાની કે છે ને લઘુ લાઘવી કળાથી પોતાની જાંઘમાંથી સાથળમાંથી નસ વેનને ખેંચી અને સીતાની સાથે તોડવી અને જોડી દીધી. અને એ ભક્તિનો અખંડ ભાવ રાખતા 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 તે વખતે અષ્ટાપદ ઉપર નૃત્ય કરતા મંદોદરીજી અને રાવણે તે વખતે તીર્થંકર નામ કર્મ બાંધ્યું. આવો ભક્તિનો માહોલ છે, એવી ભક્તિમાં તમે બધા લાગ્યા છો. તો ભક્તશાળી એવા ભાવમાં ચડજો, જેમ રાવણે તીર્થંકર નામકર્મ બાંધ્યું એની જેમ તમારો પણ નંબર લાગી જાય તો નવાઈ નહીં. તો હવે એવા ભાવમાં તમે જોડજો કે રાવણે પણ તીર્થંકર નામકર્મ બાંધ્યું, એમ તમે પણ પુણ્યશાળીઓ આવા જબરદસ્ત પુણ્યને બાંધનારા બનો, તીર્થંકર નામકર્મ સુધી પહોંચો. એવી રીતે હવે અષ્ટપ્રકારી પૂજામાં આગળ વધો. ક્યાં ગયા? ઠેકાણા પડી ગયા.
ચલો, ત્યાં સુધી.